જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી ગણેશજીની આરતી ગાઈશું. તો આશા કરું છું કે તમે પણ બધા મારી સાથે આરતી ગાશો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરજો અને બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આરતી સાંભળી શકે. કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. તો ચાલો આપણે શરૂ કરીએ શ્રી ગણપતિ દાદાની આરતી.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસે કી સવારી. પાન ચઢે ફૂલ ચઢે और ચઢે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢન કો કાયા, વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સૂર શ્યામ શરણ આય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. દીનન કી લાજ રખો શંભો સુત વારે, કામના કો પૂર્ણ કરો જગ બલિહારે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય.
તો ભક્તો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ.